સમાચાર સુરતથી, જ્યાં પોલીસ કમિશનરે શહેરના 41 પીઆઈની આંતરિક બદલી કરી છે. રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈને અશ્રુભીની આંખે વિદાય આપવામાં આવી હતી. તો પીઆઈ અતુલ સોનારાની એસઓજીમાં બદલી કરાઈ. સ્ટાફ, સામાજિક આગેવાનો, સ્થાનિકો દ્વારા ખાસ વિદાય સમારંભ યોજાયો હતો. રાંદેર વિસ્તારમાં રહેતો ડાન્સર પીઆઈને ભેટીને રડી પડ્યો હતો. યુવક ડાન્સ કરતા પીઆઈને વિદાય આપતા આપતા રડી પડ્યો, તેનો વિડીયો સામે આવ્યો. પીઆઈની વિદાયથી અહીંયા ભારે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ઢોલ નગારા સાથે પીઆઈને પુષ્પ વર્ષા કરી વિદાય આપવામાં આવી હતી. પીઆઈ અતુલ સોનારાએ સ્થાનિકોમાં ખૂબ જ માન સન્માન મેળવ્યું છે. પોલીસની કામગીરીને લઈ લોકો પણ અહીંયા સારો સુરક્ષાનો અનુભવ કરતા હતા. સામાજિક અને માનવતાના પણ કામ તેમણે કર્યા છે. 2.5 વર્ષના કાર્યકાળમાં ગુનેગારોમાં સિંઘમ અને સ્થાનિકોમાં મસીહાની છાપ ઊભી થઈ હતી. રાંદેર વિસ્તારમાં મજબૂત ડ્રગ્સ વિરોધી મુહિમ પણ તેમણે ચલાવી. ડ્રગ્સ વેચનાર અને શિકાર બનનારને આ મુહિમમાં જોડાયા હતા.